સમાચાર હળવદથી સામે આવ્યા છે. હળવદ તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં પીજીવીસીએલની મંજૂરી વિના અનેક વીજપોલના થાંભલે પ્રાઇવેટ સ્કૂલ બોર્ડ લાગ્યા છે. તો ચોમાસામાં વધુ પવનમાં અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? સ્કૂલ સંચાલક કે જીઈબી? હળવદ પંથકમાં અનેક પ્રાઇવેટ સ્કૂલો આવેલી છે, તો ત્યારે પોતાની સ્કૂલની જાહેરાત કરતા હોય છે અને હળવદ કડિયાણા ગામે જ્યોતિગ્રામના વીજપોલમાં પીજીવીસીએલની કોઈપણ જાતની મંજૂરી વિના ચરાડવા ગામની નીલકંઠ વિદ્યાલયના બોર્ડ લગાવવામાં આવ્યા છે. તો ચોમાસા દરમિયાન વધુ પવન ફૂંકાય ત્યારે આ બોર્ડ તૂટીને કોઈ અકસ્માત સર્જે ત્યારે આની જવાબદારી કોની? અનેક સવાલો આ બાબતે ઊભા થાય છે. આ માટે બોર્ડ તાત્કાલિકના ધોરણે હટાવવામાં આવે, અન્યથા અકસ્માત સર્જાય તો જવાબદાર સ્કૂલ સંચાલકો કે પછી પીજીવીસીએલ તંત્ર? આવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. આ અંગે વહેલી તકે આ અંગે ધ્યાન લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ અંતર્ગત હાલમાં વાત કરવામાં આવે તો દ્રશ્યો પણ સામે આવ્યા છે. નીલકંઠ વિદ્યાલયના બોર્ડ જે છે તે જોવા મળ્યા છે. પ્રાઇવેટ સ્કૂલના બોર્ડ હાલમાં આ થાંભલા પર લાગેલા જોવા મળ્યા છે. તો આ અંગે અનેક સવાલો લોકો દ્વારા ચર્ચવામાં આવી રહ્યા છે. ત્યારે દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે આપ જોઈ શકો છો કે પ્રાઇવેટ સ્કૂલના બોર્ડ જે છે તે થાંભલા પર લગાવવામાં આવ્યા છે. તો ચોમાસા દરમિયાન વધુ પવન હોય ત્યારે આ બોર્ડ તૂટીને કોઈ અકસ્માત સર્જે તો ત્યારે આ અકસ્માત સર્જાય તેનો જવાબદાર કોણ? અનેક સવાલો આ બાબતે ઊભા થયા છે. ત્યારે આ બાબતે લોકો પણ આ અંગે તંત્રને ધ્યાન લે તેવી માંગ કરી રહ્યા છે. તો કોઈ અકસ્માત સર્જાય તો તેનું જવાબદાર સ્કૂલ સંચાલકો કે પછી પીજીવીસીએલ તંત્ર? અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે અને આ અંગે તંત્ર વહેલી તકે ધ્યાન લે તેમજ સ્કૂલ સંચાલકને આ અંગે બોર્ડ હટાવવા માટે પણ જણાવવામાં આવે તેવી માંગ લોકોની ઉઠવા પામી છે.